દાહોદમાં પ્રથમવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હોલી જોલી તથા નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધા ભડંગ દ્વારા શહેરના સિટી ગ્રાઉન્ડ ખાતે મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં શહેરની 21 જેટલી મહિલા ટીમોએ ભાગ લીધો હતો. ત્યારે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા ટોસ ઉછાળી મેચનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે આજથી જે શરૂ થવા જઈ રહ્યું છે એ ખૂબ જ દાહોદ, સમગ્ર દાહોદ માટે ખૂબ જ આનંદનો વિષય છે કે દાહોદની મહિલાઓ પોતાનું એક આગવી ઓળખ દેશ દુનિયામાં ઓળખા બતાવી શકે એ મારો એક પ્રયાસ છે. દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ પણ જે રીતે દેશની મહિલાઓ સમગ્ર દેશનું નેતૃત્વ કરે, રાજ્યનું નેતૃત્વ કરે અને અલગ અલગ ક્ષેત્રોમાં ક્રિકેટ હોય, શિક્ષણ હોય, વિજ્ઞાન ક્ષેત્રે હોય, દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ આવે એ રીતના જે મોદી સાહેબના જે પ્રયાસો છે એ પ્રયાસોના ભાગરૂપે દાહોદનું એમાં રાહુલભાઈ હોન્ડા ગ્રુપ પણ છે, ઓલીજોલી ગ્રુપ પણ છે અને શ્રદ્ધાબેન અને સમગ્ર ટીમ જે આ કાર્ય કરીએ ખૂબ જ સરસ કામ છે અને દાહોદની મહિલાઓ પણ આમાં પોતાનું શક્તિ બતાવીને કોઈક ને કોઈક ક્ષેત્રમાં આગળ વધે એવી જ શુભેચ્છાઓ.
શ્રદ્ધા ભડંગ દ્વારા ડબ્લ્યુસીસી એટલે કે વુમન્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 21થી વધુ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો છે, જેમાં મહિલાઓ તથા યુવતીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે તેની ઓપનિંગ સેરેમની છે અને તેમાં આપણા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના હસ્તે તેનું ઓપનિંગ સેરેમની કરવામાં આવી છે. બહેનોને પ્રોત્સાહન આપવા માટે દાહોદ શહેરની જનતા અને સમગ્ર દાહોદ શહેર ભાજપની ટીમ અહીંયા મોજૂદ છે. તમામ ખેલાડીઓને બેસ્ટ ઓફ લક.